આપણે વાત કરીશું પોતાના જ ભાણેજે પોતાના જ નાનાની હત્યા કરી તેના વિશે. નમસ્કાર, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રૈયાધાર વિસ્તારના શાંતિનગર ગેટ સામે એકલા રહેતા મનસુખભાઈ આનંદજીભાઈ ટાંક, તેમની ઉંમર હતી પંચોતેર વર્ષની હત્યા કરી લાશ સળગાવી નાખવામાં આવી હતી. આ મામલે પોલીસે મૃતકના જ સગા ભાણેજ કોઠારિયા રોડ પર ગણેશ સોસાયટીમાં રહેતા હર્ષ બિપિન સોલંકી, ઉંમર વીસ વર્ષની ધરપકડ કરી હતી. તેને બે દિવસના રિમાન્ડ પર લીધો છે. પોલીસે આરોપીના મોબાઈલ ચેક કર્યો તો સનસનીખેજ હકીકત બહાર આવી હતી. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે નાના મનસુખભાઈની હત્યા કરતા પહેલા ભાણેજ હર્ષ સોલંકીએ અનેક ક્રાઇમ સિરીઝ જોઈ હતી અને હત્યા કેમ કરવી તેમજ પુરાવાનો નાશ કેવી રીતે કરવો તેનો પ્લાન ઘડ્યો હતો. પોલીસે હર્ષનો મોબાઈલ ચેક કરતા હર્ષ હત્યા બાદ રાત્રે તેની ગર્લફ્રેન્ડને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યા હતા, જેમાં લખ્યું હતું કે રાત્રે નાનાને બોટલના ઘા કરી મારી નાખ્યા છે અને ભડકો કરી નાખ્યો છે. એવું પણ લખ્યું હતું કે સ્થળ પર પોતાનું ફિંગરપ્રિન્ટ નહીં મળે અને ત્યાં સીસીટીવી કેમેરા પણ નથી. ક્રાઇમ વેબ સિરીઝ જોઈને હર્ષ સમગ્ર પ્લાન ઘડ્યો હતો. જ્યારે તે હત્યા કરવા નીકળ્યો ત્યારે રસ્તામાં કોઈ સીસીટીવી કેમેરામાં કેદ ન થાય તે માટે એરપોર્ટ ફાટકથી અંદરના રસ્તે માધાપર ચોકડી, ત્યાંથી ઘંટેશ્વર પહોંચ્યો હતો. ત્યાંથી અંદર ભઠ્ઠાવાળા રસ્તેથી મનસુખભાઈના ઘરે પહોંચ્યો હતો. હાઈવે પ્રોજેક્ટ હેઠળના કેમેરામાં કેદ ન થાય તે માટે તેણે પૂરતી તકેદારી રાખી હતી. પરંતુ શાંતિનગરના ગેટ સામેના કેમેરામાં તે કેદ થઈ ગયો હતો. એટલું જ નહીં, હત્યા કર્યા બાદ હર્ષે નવા ચંપલ ખરીદી હતા અને જૂના ચંપલ ફેંકી દીધા હતા. આ બાબતે હર્ષે પોલીસ સમક્ષ કહ્યું હતું, પોતાની ફૂટપ્રિન્ટ નહીં મળે માટે જૂના ચંપલ ફેંકી દેવાનું નક્કી કર્યું હતું. આરોપી વિરુદ્ધ અન્ય પ્રાયોગિક પુરાવા એકઠા કરવા પોલીસે વિશેષ કવાયત શરૂ કરી છે. ધન્યવાદ. જોતા રહો AxatKarma.